નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ શ્રાવણ મહિનાની અમાસ વિશે. આ દિવસ માત્ર અંધકારનો નથી, પરંતુ પિતૃદેવને યાદ કરવાનો અને તેમના આશીર્વાદ મેળવવાનો અત્યંત પવિત્ર અવસર છે. શ્રાવણ મહિનાની અમાસ અને કાઠિયાવાડી ભાદરવી અમાસ કહે છે. આ દિવસ પિતૃઓને યાદ કરવા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે ચંદ્ર દેખાતો નથી, એટલે આકાશમાં એક પ્રકારનું ખાલીપણું બને છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ ખાલીપણું આપણા પૂર્વજોની આત્માઓ સાથેનો સંબંધ વધુ ગાઢ બનાવે છે. આ દિવસે સ્નાન, દાન, પિંડદાન અને તર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, તેમની આત્માને શાંતિ મળે છે અને પરિવારને સુખ સમૃદ્ધિ મળે છે. તર્પણનો અર્થ છે પાણી, તલ અને અન્ય પવિત્ર વસ્તુઓ દ્વારા પિતૃઓને અર્પણ કરવું. વિધિ મુજબ વહેલી સવારે નદી કે તળાવ કિનારે જઈને સ્નાન કરવું. પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને સૂર્યને અર્ઘ્ય આપવો. ત્યારબાદ લોટામાં પાણી લઈ તેમાં તલ અને થોડું દૂધ કે કુશ નાખી પૂર્વજોના નામે ત્રણ વખત પાણી અર્પણ કરવું. સાથે સાથે પિંડદાન એટલે ચોખાનો લોટ અને તલના ગોળ પિંડ બનાવીને પાણીમાં અર્પણ કરવો. આ સાથે દાન કરવું, ગાયને ઘાસ, પક્ષીઓને દાણા, બ્રાહ્મણોને ભોજન કે વસ્ત્ર આપવું, આ બધું પિતૃ પ્રતિ શ્રદ્ધા દર્શાવવાની રીતો છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે આપણે શ્રદ્ધાપૂર્વક તર્પણ અને પિંડદાન કરીએ છીએ ત્યારે પિતૃઓની આત્માને શાંતિ મળે છે. તે બદલામાં તેઓ પોતાના સંતાનોને આશીર્વાદ આપે છે. આ આશીર્વાદ સ્વરૂપે પરિવારમાં સુખ શાંતિ, સંતાનના આયુષ્યમાં વૃદ્ધિ, કાર્યોમાં સફળતા અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. મહાભારતમાં કર્ણની કથા યાદ કરીએ તો એણે જીવનમાં શ્રાદ્ધ નથી કર્યું અને તેને સોનું, રત્ન અને હીરામોતીનું જ દાન કર્યું હતું, એટલે પરલોકમાં તેને ખોરાકના બદલે પથ્થરો મળ્યા. પછી ભગવાને તેને એક મહિનાનો અવસર આપ્યો જેથી તે પિતૃશ્રાદ્ધ કરી શકે. આ કથા આપણને બતાવે છે કે પૂર્વજોને યાદ કર્યા વગર જીવન અધૂરું છે. ભગીરથ રાજાએ પણ તેમના પિતૃઓને મોક્ષ કરાવવા માટે ગંગાજીનું ધરતી પર અવતરણ કર્યું અને તેમને મોક્ષ અપાવ્યો. ચાલો સરળ રીતે સમજીએ કે આ વિધિ કેવી રીતે કરવી. એક, સવારે વહેલી સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. બે, સૂર્યને જળ અર્પણ કરો. ત્રણ, લોટામાં પાણી, તલ અને કુશ લઈ પિતૃઓના નામે ત્રિકાળ તર્પણ કરો. ચાર, ચોખા અને તલના પિંડ બનાવી પાણીમાં અર્પણ કરો. પાંચ, ગરીબોને ભોજન, કપડાં અથવા દક્ષિણા આપો. છ, અંતે શિવનું સ્મરણ કરો, નમઃ શિવાય મંત્ર સાથે પ્રાર્થના કરો. સાત, અંતે શાંતિ મંત્ર બોલીને પૂજા પૂર્ણ કરો. શાંતિ મંત્ર જે તર્પણ, પિતૃકર્મ તથા યજ્ઞાદિ વિધિ પછી બોલાય છે. દ્યૌઃ શાંતિય, અંતરિક્ષમ શાંતિય, પૃથિવી શાંતિય, આપ શાંતિય, ઔષધય શાંતિય, વનસ્પત્યઃ શાંતિય, વિશ્વેદેવાઃ શાંતિય, બ્રહ્મ શાંતિય, સર્વમ શાંતિય, શાંતિરેવ શાંતિય, શાંતિઃ સામા શાંતિય, શાંતિઃ શાંતિઃ શાંતિય. આ મંત્રનો અર્થ સરળ ગુજરાતીમાં જોઈએ તો આકાશમાં શાંતિ રહે, પૃથ્વી પર શાંતિ રહે, જળમાં શાંતિ રહે, ઔષધિઓમાં શાંતિ રહે, વૃક્ષોમાં શાંતિ રહે, બધા દેવતાઓમાં શાંતિ રહે, બ્રહ્મમાં શાંતિ રહે, સર્વત્ર શાંતિ રહે અને મારી અંદર પણ શાંતિ રહે. અંતે ત્રણ વાર શાંતિઃ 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 બોલવામાં આવે છે. ત્રણ વાર બોલવાનું કારણ છે આધિદૈવિક તાપ એટલે કે દેવ પ્રકૃતિથી આવતી વિપત્તિ, આધિભૌતિક તાપ એટલે કે ભૌતિક જગતથી આવતી મુશ્કેલી, આધ્યાત્મિક તાપ એટલે કે અંતરાત્માની ચિંતા ક્લેશ. આ ત્રણેય પ્રકારના દુઃખ દૂર થાય તેવી પ્રાર્થના છે. મિત્રો, શ્રાવણ અમાસ માત્ર ચંદ્રવિહોણી રાત નથી, તે તો પિતૃઓને યાદ કરીને તેમની કૃપા મેળવવાનો દિન છે. ચાલો આ વર્ષે આપણે સૌ શ્રદ્ધાપૂર્વક આ વિધિ કરીએ અને પૂર્વજોના આશીર્વાદથી જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ મેળવીએ. જય પિતૃદેવ, હર હર મહાદેવ.